રામ રામ મિત્રો, આજે હું 2 દિવસથી રાધનપુરમાં છું અને રાધનપુરમાં હું ફરવા આવ્યો હતો, તો આ શાંતિધામના જાપે હું ફરવા આવ્યો છું. તો મને એક કલાક અહીં કને આવ્યાને થયું અને અહીં કને સાધનવાળા જતા આવતા મોબાઈલ કાનમાં રાખી રહ્યા છે, કોઈ વાતો કરતા જાય છે, બાઇકવાળા, ગાડીઓવાળા. તો ભાઈ, આ દિવાળીનો તહેવાર છે અને દિવાળી આવી રહી છે, તો તમે ભાઈ ચેતીને ચાલો અને મોબાઈલ અને મેલો ટાઢી અને મહેરબાની કરો. તમારા ઘરવાળા રાત ઘરે રાહ જોઈને બેઠા હોય છે અને તમે આ કાંઈ કામ જોઈ બેસશો તો પછી આ ના થવાની થાય. એના કરતાં બહુ ચેતીને ચાલો તો બહુ સારું કહેવાય. અને તમને મારી વિનંતી છે, બહુ આ ખરાબ જમાનો છે, આ ઝડપી જમાનો છે, તો આ ઝડપી જમાનામાં તમે બાઇક બીજા આમાં હાંકો, ગાડીઓ અમને હાંકો તો તમે ખૂબ ઉંમરે અડી જશો. અને આ દિવાળીનો ટાઈમ બહુ જાળવો એવી મારી તમારા પાસે નર્મ વિનંતી છે. અને આ વિડીયો ઘણો ને ઘણો નિહાળશો એવી મારી અપેક્ષા છે. જય માતાજી.